મહાદેવર, જય શ્રી કૃષ્ણ. વાલા ભક્તજનો, આજથી પ્રારંભ થતો અવસર એટલે મહાલય પર્વ, અને મહાલય પર્વ એટલે પિતૃઓને પ્રસન્ન કરવા માટેનો અવસર. પિતૃઓને ખાસ કરી પિતૃઓના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે આ સોળ દિવસનો જેમ સમય હોય એને આપણા આ ભારત વર્ષની અંદર જેનો ખૂબ જ મોટો મહિમા હોય છે કે જેમાં પિતૃઓને આપણે વાસ અર્પણ કરી અને પિતૃઓને પ્રસન્ન કરી પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટેનો આ દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ. તો શ્રાદ્ધ પર્વનો આજથી પ્રારંભ થયો છે. તો આપણા પિતૃઓ બસ મુક્તિ અને ઋણમાંથી કઈ રીતે મળે? અને મા બાપથી આ જગતની અંદર કોઈ મોટું નથી. મા બાપના ઋણમાંથી મુક્ત થવા માટેનો એક નાનકડો પ્રયાસ કરીએ તો શ્રાદ્ધ પર્વની અંદર બની શકે તો પિતૃઓના નામનું સ્મરણ કરવું, બની શકે તો આપણા ઘરની અંદર મહાલય શ્રાદ્ધ કરવું અને પિતૃઓનું તર્પણ અને પિતૃઓને પિંડદાન અર્પણ કરી પિતૃઓના ઋણમાંથી મુક્તિ મેળવવા માટેનો એક અવસર. તો સોળ દિવસની અંદર આ પિતૃઓને ખરેખર જોમ જોઈએ તો રોજને માટે આપણે વાસ નાખવી પડે પિતૃઓને. એવું નથી હોતું કે જે તિથિ ઉપર આવતું હોય પણ નહીં. આપણા શાસ્ત્રની અંદર બતાવ્યું છે કે મનુષ્યએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે સોળે સોળ શ્રાદ્ધ નાખવા, પણ જે આવશ્યકતા સમય હોય, જેવો કાલ, જે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ હોય એવા સમયાંતરે આપણા પિતૃઓના ઋણમાંથી મુક્તિ મેળવવા માટેનો આ શુભ અવસર. તો આની અંદર પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે પિતૃઓને પ્રસન્ન કરવાના થોડા પ્રયાસો કરી અને બસ પિતૃઓની સદાય માટે આપ પર કૃપા બની રહે, પિતૃઓનો ખૂબ રાજીપો બન્યો રહે વાલા ભક્તો. બસ એવા ભાવ સાથે મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ.